બે હજાર.
હાલો કાકા, બે હજાર છેતાલીસ કઈ દેવા છે?
વાઘાણી.
એ બે હજાર બે હજાર છેતાલીસ છેતાલીસ કરવાનું બાપા હવે એમ કે કાકા હાલો.
વાઘાણી. હા હા, એમ.
હા કાકા, કાકા હાલો.
સંકેત.
આ કરી નાખો આગળ કાકા નથી.
એક
ભાર્ગવભાઈ.
થોડા હા થોડા દાફી કરવા દાફી કરવા આવ્યો છે કા કાકા?
હા, તો ઈ વાઘાને કરી શકે.
બે છેતાલીસ એકાવન હાલ.
સાઠ ગયો.
હા, સિત્તેર એસી નેવું એકવીસો.
એસી એકવીસો પૂરા કરીને વાઘાને કરો. હાલો
વાઘાણી કરો એકવીસો.
હાલો ભાઈ, રણછોડભાઈ, ગુગાભાઈ.
બે હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
હજાર નો ફાયદો કાકા.
ચલો વાઘાણી.
ઓલા ચોત્રી
લેવા માંડ જલ્દી, તું વાતું કરી માં.
હવે આની સિત્તેર ટકા સાલ ઓગણીસો. હા હા હા, ખરા ઓગણીસો. એક બે ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પચીસ ત્રીસ અડત્રીસ આઠ ત્રીસ નવ છ સત્તાણું બે હજાર બે ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ બત્રીસ બત્રીસ ચાર બત્રીસ પચાસ બે પચાસ બે પચાસ વાઘાણી.
બે હજાર ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
કાળા
પચી પચી ખરા.
કોણ બોલ્યું?
હવા વાળા
છવ્વીસ છવ્વીસ કરો. આ પેલા
સત્તાવીસ સત્તાવીસ હાલ.
અઠ્યાવીસ અઠ્યાવીસ કરો.
અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ.
ક્યાં ગયા?
લઈ લે, તું લઈ લે.
નયનભાઈ.
મારા હાથ લેવા બસ.
હા, ઓગણત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ.
અઠ્યાવીસ ઓગણત્રીસ તો ઓગણત્રીસ ઓગણત્રીસ કરો.
કાકા ઓગણત્રીસ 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 ત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રણ હજાર.
હે, ત્રણ હજાર કયો. બીજું પૂછો ને
સંકેત.
એક રૂપિયો નાખ.
એક
એમાં છે ત્રણ એકત્રીસ
એકત્રીસો
એક થયો.
એક પચાસ એકત્રીસ પચાસ એકાવન સો લખાણ એકત્રીસ એકાવન
અરે ગોપાલ પચાસ હરેશભાઈ વાઘાણી તો ઠેઠ સુધી એક ઘરા દાવ એમાં ઘેરે બત્રીસો હાલો.
બત્રીસો એક
હા, એ કરવું આવે છે બધું.
બત્રીસ એક પચાસ પચાસ એકાવન
મને નથી ગમતું હવે.
હવે આ બધા લે.
બત્રીસ એકાવન સંકેત.
સંગીત લે.
બાવન.
બાવન ત્રેપન ત્રેપન બાવન સિત્તેર એંસી સિત્તેર બત્રીસ સિત્તેર વખાણી
હાલો, બે જો સંકેત.
બત્રીસ સિત્તેર કમાણી.
ત્રણ હજાર બસો ને સિત્તેર રૂપિયા કાળા તલ મીડિયમ સુપર માલ. jasdan માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે અઢારસો રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.